તમે જોવો તો કોઈ વસ્તી બોલે છે, બોલ મારી અંબે, જય જય અંબે. ખરેખર આ વખત તો મજા આવે, પણ આ વખત કાઠું એ છે પાછું હો. કેમ કે વહરાજ તમે જોવો તો ઝીખો ઉડાડે છે, ઝીખો. તમે જોવો તો વહરાજ ના હોય તો મિટિંગમાં કહી દઉં, સતરીઓ બતરીઓ કોથળીઓ બોથળીઓ લઈ લેજો. અને છોકરો તો એ કઈ જોતો જ નહીં, છોકરો અંગાત લેવો નહીં. ગરીબ માણસ હારો મોદો પડીને તમે જોવો તો મોત આવી જાય એવું સહી કરે. પણ બધા ભેગા ત્યાં મંદિરે કીધું છે તેમાં ક્યાં આયા છે જઈને જોવું વળી ખબર પડે કોઈ આવી શકે નહીં આવ્યું. જવું પેલા તને ખબર પડે મને. પણ મજા આવે હો, મજા આવે. તમે જોવો તો એવું ખાવાનું મળે છે, ખતરનાક ખાવાનું મળે છે. ઠેલો આખો ભલ્યાવો ઠેલો. આ તો ખાતાની કોથળી ઉઠાવી છે, આખી ખાતાની કોથળી. અને ના હોય તો પેલું પૈડો વાળું એ લઈ લઉં ના જે આલી એમાં ભરી ભરી બાય હેડવું જ છે આગળ. જય અંબે જય અંબે કરીને. આ મંદિરે ઓહો કોઈ દેખાતું જ છે ને લે હોય તો લે. ખરેખર ઓન કોઈને હરખ હોતો નહીં. અંબાજી 12 મહિને એક વખત આવે છે પણ કોઈને હરખ હોતો નહીં. અને મારે આઈને હોય બેસી રહેવા નહીં એકલા. આમાં આવશી તાણે આવી ના હોય તો શાંતિ બેહવા દે મંદિરે જઈને મને તો હેડ ને. હા, સોય દેખાતા નહીં. ખરેખર ખાવાનું સારું હોય છે, જબરજસ્ત ખાવાનું મળે છે યાર. કેમ્પમાં તમે જોવો ચેવી સેવા, પગ સેવા દબાવે, મજા આવી જાય. ખરેખર આનંદ મળે છે, આનંદ. પણ એ કઈ દેખાતા નહીં. આવશી મને ઘરે બેહવા દે.
જે લાલા 4 વાગી ગયા પણ મંદિરે બધા આવી ગયા છે, આપણે જ લેટ પડ્યા છીએ.
ઓહો હેડા છે કે?
હો હેડે.
જય અંબે.
જય અંબેજી. વાર છે.
એવું છે?
ઓવે.
આ હેડે હું વાર હોય?
અલે હજી મીટિંગ કરવાની છે.
મીટિંગ કરવી પડશે?
ઓવે.
એવું છે નહીં?
ભણ્યો ભણ્યો છોકરો બોકરો જેનો લેતા નહીં અંગાત આ વખત તો.
ચમ?
ઈ ના અંગાત ભાઈ પેલી વખતે ભાઈ મારો બધો તેરવો પડ્યો હતો.
છોકરું તો જોવા હંગા, છોકરું હોય તાણે મજા આવે.
હું મજા આવે ભાઈ, હેડી નાખી એટલે ભાઈ આપણે ખભા કરવા પડે.
એ તો રવાનું, એ તો એવું લાગશે તો જોઈએ છે મીટિંગ.
લાલા આપે તું તો હેડી કે ને?
હા, હું તો હેડી.
ઓવો પાવ ખબર ના કરવો પડે.
આ તો મોટિયાળો છે, છો કોઈ ધાપતું છોકરું છે તેના હેડીએ કે વાતો કરો છો ભાઈ.
અલ્યા આ તો પૂછવું પડે અત્યારે તો.
હું પૂછવું પડે ભાઈ? આ જોજો, આ લુલોજી તાઈન બેસી રહ્યા છે મંદિરે તો.
ઈવાને પગ નો ઠેકવાનો નહીં પણ હરખ તો પેલા પેલા લોય.
હરખ નહીં, હવા દે.
એ હવા જ ના હવા.
હવા જ છે ખાનારા, બીજું કોઈ નહીં.
તો જ્યાં બા.
એ
મંદિરમાં જતા
તમે હેડતા નહીં, આમ ઢીલું ઢીલું હેડો અત્યારથી યાર.
આવું જ હેડવાનું હોય કે
આ પેલા યાર કેમ ચાલુ થઈ જાય બધા યાર? શું કરો તમે યાર?
એ તો જે વહેલા હેડાઈ વન માટે હોય, આપણા માટે ના હોય.
દેખો, હું કહું છું, છોકરા બોકરા ખરું હેડતા ના હોય ને ખાલી યાર.
હા, છોકરું તો એકાદું હંગાતો તો હારું રે, મારું એમ કેવું હતું.
એ પોરા લખાણ હા નતો ગાઈ નાખ્યો યાર તેડીની યાર.
ખભા કરાય તું મને તો.
તાણી યાર, હું હું લેવું, હું લેશું? હું તો કહું થાળી વાટકા ઉઠાવો.
થાળી વાટકા હું બાફા છે કર્યો, બધું તો મળી રહેશે.
હા, પેલા વચ્ચે કેળી પેલું કહેવાય શીસડીને કઢી મળે યાર.
એટલે પણ થાળીઓ થાળીઓ
થાળીઓ હોય.
થાળી યાર શી?
થાળીઓ.
પોર ખૂટી હતી યાર, વસ્તી વધી જઈ હતી યાર.
એ તો વસ્તી ઓછી વધારે હોય એટલે ખૂટ જ ખરું કે.
યાર, હું તો કહું ચમચી લઈ લ્યો.
એવું ના લેવાય.
એ તો હું ચમચી કોઈ ચાટવાનું આલશે ને ચમચી.
યાર, રાગા રાગા ખાતા ફાવા યાર, શાંતિ શાંતિ, હવે ખબર પડતી નહીં ખાવાની યાર.
પોણી બાટલો લઈ લ્યો એક.
ચમ?
પોણી જોવક રસ્તા.
અરે પોણી મળી રહેશે, કશું લેવાનું આવતું નહીં.
પોણી તો ઘણા બધા કેમ છે પોણી માટે યાર.
એવું?
ચાલ.
તાણ ખબર જ નહીં હું.
ના, મને તો એવું કોઈ યાદ નહીં કોઈ.
ભૂલી જો, પોર ખાધું છે, નાયો છે, મફતના પોણી તો ભૂલી ગયો.
એના તમે જોવો તો આગળ જોશો ને તો ગરમ લાય પોણી આવે તો મજા આવે નાહવાની કણી યાર.
ઓવે નહીં, ઘેરે ના નાતા એવું પાણી આવે કન.
હા, ગવાનો ડબલો સુધી મળે છે મફત.
તાણી.
કોઈ કેવું છે?
ના, હવે કઈ રહ્યા હું કઈ.
તાણ
હા, ઢેસણી દવા લાંબી છે કન પંપ વાળી પેલી.
એ ના લવાય, એ તો હેડિંગ ગયા હોય ને તાક લાગે ને તો ચોપડા ઘેર ના લવાય દવા.
મફત નું ખોળ ખોળ કરે છે બસ ભાઈ.
અરે લઈ લેવું પડે ને અત્યારે 12 મહિને એક દાડો આવે યાર.
તાણ ઈ તો તમારું ઓલે ખોલ્યું છે તે બધું લઈ લેવાનું.
શું કેવું યાર છોકરા, ઉઠાઈ લેવાની બહુ યાર, એકાદું
તાણ
થાય.
ડબલું યાર.
આ જિંદગીમાં કૂતરા જેવી ટેવ જ ના જવાની ભાઈ.
શું કેવું તમારે યાર?
સેવા માટે સેવા કોણ કરે?
હે કોટા ને બોટા બધું આવે આગળ તો મજા આવી જાય ડિસ્કરી આવું નહીં.
આ તો આ વખત તો લીધો લાલા અંગાત લઈ લેવો.
આ કરતા ગાડેલા જબર આવે ખાવાનું તો મહા મેઠું લાગે છે ને જબરજસ્ત યાર.
પેલી પૌવા ખવડાવાય પેલા એવું કે ખેરાલુ ના આવે ને
થોડું
હા, પૌવા ખતરનાક યાર, ધરાક ના તમે જોવા તો બધું મોસમી બોસમી એવું નાખ્યું હોય ને મોય.
જબર લાલા બની કે પૌવા.
પણ બધું ખાજો પણ લિમિટ બહાર ના ખાતા એમ કઉ છું.
હે, પેટ હોય એટલું તો ખાવું પડે કે યાર.
હા
પણ ખાઈ પેલું ભૂંગળી ના થઈ જશે એ નહીં જોતા.
એ ગોળીઓ લઈ લે હંગાતા આખા તો તું જો ચાર પાંચ રહી.
એ ધોત્યો ખાયો તો ચાર ધોત્યો નાખી દીધો છે.
હા, કદો સો લેવા છે તું જો ને.
લે એ બધી વાતો મેલો, આપડે હું લેવાનું કે જો 4 તો વાગ્યા પછી હોય ને હોય.
આમ હેડવાન તૈયાર છે સૌ કેવું. હું તો શું કહું છું, 2-2 હજાર લુગડો ઉઠાવો.
એટલે હું લે પેલા તમે 100 જોડ લેજો.
હું તો જ લેવા છે, પહેલા ચાલશે મારે બે તે બે તો.
એક કામ કરજો, ચડા લઈ લેજો.
આવડા મોટા થઈને ચડો ના પહેરાય ને યાર.
હવે લાગે ઉપર ઉપર પહેરણ રહે તો ચડો આમ હેડતા ચો લાગે આમ ડોહો ડોહો કે ચો હવા જશે જોઈને કે આટલી ઉંમરે ચડા પહેરીને ચો હેડ.
મને ખુલ્લા ખુલ્લા. પણ તું હેડ આગળ આ બતાવું કેમ ખતરનાક છે યાર. અને પછી ગાવાનું કલાકાર આવશે પણ આમ મજા આવી જાય કૂદવાની યાર કણે.
એ તો મેં નતો કીધો કે હા ઓયથી ઓય પોકન કલાકાર.
કલાકાર ડિસ્કારિયા
ત્રણ
આ તો હોયથી તો 5 કિલોમીટર આગું પડે પછી તો હેડે જઈએ એવું તો.
મજા આવી જાય યાર. ખેરાલુ બહાર નીકળો ને
આપણો વચ્ચે ઝાંખા અંડોળ્યો ને અને તે ખેરા ઉવા હુંડિયા પૈસા એટલે આપણે તો જલસો
એટલે હા ભાઈ પબ્લિક અંગાથી હેડે જવાનું જય અંબે જય અંબે કરી.
ભાઈ. બોલું
ભાઈ.
ઓવા પાખો હોય ના જતા હોય લાલા પાસે ચો હોગી છે એટલી પબ્લિક.
નહીં જેડો પૈણાવો એવો થયો છે.
અલે વાત સાચી, પણ તમે નહીં જોતા એ પેલે.
તાણ
પેલી એસટી ની હોય રાખજો, પર ખોળામાં દમ નીકળી ગયો ના હોય તો વિનગર ફોન કરી પૂછી લે, આપણે તો કોઈ મેસી નહીં એસટી ઓ.
ઓવે.
એ તો વધો ને, હું તો સિસ્ટમ કોક વ્યવસ્થિત બનાવી છે, એવું કોક આઈડિયા બનાવ્યો છે ડેપો.
હે
આ શું કહેવાય આપણો ડેપો મેનેજર ખરો
તાન કોઈ બનાવો પડે, પર ખોળામાં દમ નીકળી ગયો એસટી આપણો ખબર હે યાર.
એ તો બધું હવે પેલા જઈએ તો ખરા.
હે
એ હોય હોય બે વાતો કરશો, કોઈ ઘેર જઈને આવશો વેલા.
તાને
એટલે લુગડો બુગડો છે રીતનું કરશો?
લુગડો કશું નહીં લઈ લેવાનું, ત્રણ ત્રણ જોડ લુગડો લઈ લેવાનો. એક પેલું કેવાય કોથળીઓ આવે ને લાલા આપડે, એટલે કોથળીઓ લઈ લઈએ.
ઓહો, સત્તરીઓ લઈ લેજો. હું તો કહું
સતરીઓ નહીં લે, કોથળીઓ લઈ લે, પે દેવા સતરીઓ તૂટી ના જાય તો.
પેલી પેલી 10 10 વાળી આવે એ આખી પહેરી દેવાની
હા, આખી પ્યાર
હા,
નહીં.
દેવાની. અરે મારે તો પેલી એ તપેલ લઈ લેવી હે, પેલી એ મરવાનું આગળ શું કહેવાય, રહ
હું લે
તમારે ના હોય તો જે લેવું લઈ લે.
વેલવાની મરવા તપેલ લઈ લેવી હે. એટલે આગળ જે ભરતા પાવ યાર થોડું થોડું યાર.
તે ભાઈ
એટલે ટેન્કર લઈ લેજો ગમમાંથી, ત્યાં ભરી દેજો બધું ભાઈ.
શું કેવું યાર? ના યાર, ઠંડુ હેમ હોય છે, ઠંડુ હેમ તું જોઈ મજા આવે છે મારી યાર ખાવાની જબરી.
આવીને આવી આશા જોઈ ગયો રે.
હું તો કહું હેડવું છે,
તે કોની વાત જોવો?
લે હાલો.
હું તો તમને એક જ સલાહ આલું છું, ખાવામાં દડો રાખજો ભાઈ.
અને પેટ હોય એટલું તો મોં ખાય ના ખાય યાર.
તમે બે હતા લાલા હેડા, આપણે જન તૈયાર કરી.
શું કેવું યાર?
એક કામ કરો, તમારો ઠેલો લઈ અને તમે અમાર ઘર રહ્યું ને એ કણીઓ આવો.
ઓવે.
એને એમાં
હા એ હા
હું કીધું અમે આ ઓન ઘેર છે ને, અમે બે જણા માર ઘેર ઠેલો પડ્યો છે કે તે લઈને હેડી, એવું કીધું.
આવો
હા, બધા વાત ના કરતા બા.
હા હેડા એટલી વાર જ
પોણી વળી ગયું છે મોઢામાં પોણી.
ઈના નહીં તમોન વાળ્યું છે તાણ ભાઈ.
તો હેડજે હેડ ને મને પેલું વળે યાર.
ખાવ ખાવ જિંદગીથી ભાઈ લેટ
હે અરે ખાવું પડે, ખાઈએ તો ટોટિયા હેડી. કેટલો વર થયો પાને ખબર તને?
એ જે છો એ ભાઈ,
આ નહીં કોળા જેવા ફરતા તો હજી તમે ઓકા થઈ ગયા.
એ તો પણ અમુક રીત હોય ખાવાની લેટવા.
અલે જે મળી હતા એ ઠોકવાની માં મજા છે ને, બાકી કોઈ નહીં પાછળ. લે હળો.
ભાઈ જિંદગી લેઠો લેટવા રે ચાણો સુધરજો.
હું તો શું કઉ છું ખબર છે, બૂટ પહેર લઉં.
શું છે અલ્યા લબ્બડીઓ પહેરી લેજો, નકર ફોલ્લા પડશે ફોલ્લા.
હે બૂટ પહેર લીધા સારું હતું. લે હવે થઈને હેડ હેડ, લખો તો આવશે.
હા લે હળો.
જલ્દી કરો, આપણું ખાવાનું બધું બનાવી કાઢ્યું છે યાર. એક અરે તું મારું બધું ભર્યું છે ને? મરતો નતો ભરવાનો નહીં, ખાલી રોટલા ભરવા આગળ માણસ ખાઈ બધું કહું તો છું યાર. હંગાત ના આવતી પાછી હોય તું બંગડીઓ લાવું છું, કઈ ચિંતા કરી છે? મોટા મોટા પાટલા લાવું, તું ચિંતા કરે ઠેલી ઉકા લીધી છે ભરીને લેતા આવતો, ચિંતા કરે કે બે અને ના હોય તો ભેસણ બે પૂળા કાપી નાખજે, બે દાડા ચાલ્યા જતી ના પાછું કીધું. અલા ચોમાસું છે પાછી આગી પાછી થઈ ના જોય. હું જાઉં હેડ, જવા દે ફટાફટ. આ મોણસો આઈ ગયા છે, હેડજે આ ગોળી ફટાફટ, મને તો હેડવા દેવાથી. બોલો મારી અંબે જય જય અંબે કર. પેલા તો ખાવાનું કરવું છે કેમ પાવા એટલે.
એક કામ કર બોઘાભાઈ,
નહીં મારા આબુ.
બોલા ઉકેલા જલ્દી હોય છે. અલ્યા ના પાડે છે બધા, તને ચોકન દેતો આમ લઈ જાઉં. પોર તો ઉપાડી ઉપાડીને હા કઈ જ ન ખાયો છે અને હું તો મોટો થયો છે, ચો લઈ જાઉં? શું લાવવું છે કે? તારો લે હું આવડી આવડી એટલે ગાડી લાયો. અલે ના ભાઈ, તારા ઓલે એક જણું ઓદરું લાયો.
ઓદરું નહીં.
તાર શું લાવવું કે?
રિમોટ વાળી ગાડી.
રિમોટ વાળી ને પેલી પુ કરતી હેડે એરિયા ને, હા એ લાયો હો. રોતો નહીં પાછો, ઘેર ચેવો રમે છે. હું કા પમદર હવારે તો આવતો રહ્યો હો કીધું તો રમે જજે પાછો કીધું ઘેર.
હારું, રિમોટ વાળી ગાડી લેતા.
રિમોટ વાળી ગાડી તારો લેલાય, ચિંતા કે ઈમ જો જીયા ઓય ઘેર રે. એ પાછું હંગાત આવે ચેડી છે, મોરી જાય એટલે આવતો રહો હંગાત. રમજે ઘેર નક મહિના છો પાછો હવે.
એ હેડજે બે, ઉતારો હેડજે.
લાગે છે.
અને મને તો એર્યું હારું જબરું હોભળો યાર. પેલું પોર ખાધેલું છે કે એર્યું ખાવાની મજા આવે યાર.
હા.
ડોશી માટે તો બાટલો લીધો છે. એર્યું ભલ લાબુ છે.
શું લેવા? હું ભલા
આ પેલું મળે ને યાર, ગળી ગળી શું કહેવાય યાર, મળે જબર.
બદામ પિસ્તા કેરી રસ, કેરી રસ.
હા, એર્યું એર્યું ઠેલી લીધી છે ને મારી મોટી ઠેલી, આવડી મોટી લીધી, વાળી મગાલી ગોમ વાળા પાડી છે કે મારો હારો લેટવો સારો કે.
તો મોટી લાયો.
બસ એમાં ટોચ પર લાવીએ સફરજન ને બધું.
આ તો હું તમને ઉપડાયો.
કશા વાંધો ને, એમ ખભા કરી લઈએ તો હેડ ને.
અરે હેડો.